બીજ અષાઢી બીજ હોય ને મોટી બીજા, એ રામાપીરનો નૈવેદ્ય કરવો પડે.
હા, ઘર બેઠે બેઠે મેં માખી ઉપર પીએચડી કરી નાખ્યું કે કઈ રીતના મરે ને કઈ રીતના ભાગે. ઈ
મને ચોટી ખાંડતા આવડે, રોટલી બનાવતા આવડે, શાક બનાવતા આવડે, રોટલા બનાવતા આવડે.
એ જલપાઈ જો પેલો પૂડો મૂક્યો છે, પણ હજુ તો પછી એટલું થોડો પૂડો ઓલો કરાય.
પણ હજી તેલ લાવ્યું કે નહીં એમ જોઉં છું,
આજ મને છે ને મન લાગતું નથી તને આવડે,
જરાક નાખ્યો એમ. બોલો લ્યો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને થઈ ગયા છે સરસ મજાના ફ્રેશ, કામ બધું કરી લીધું છે ને અત્યારે હવે જમવાનો ટાઈમ અમારે થઈ ગયો છે. એટલે અમારે નરેશે આજે મને બહુ હેલ્પ કરવા લાગી, કેમ કે રસોડામાં છે ને માખીઓનો ત્રાસ વધતો જ જાય છે, વધતો જ જાય છે, ઓછી જ નથી થતી. એટલે નરેશે બધું જમવાનું અહીંયા આજે હોલમાં લઈ લીધું. કા
એટલે મેં હેલ્પ કરવા લાગી માખીને ઉડાડવાની.
રસોઈ તો મેં જ બનાવી હતી, ખાલી રસોડામાંથી બધી વસ્તુ અહીંયા લઈ લીધી છે. અને મારે દિત્યા અને નરેશને ત્રણેયને જમવાનું બાકી છે. આજે અષાઢી બીજ છે તો પહેલા તો બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના. અને હવે બેસી જઈએ જમવા. અને દિત્યાબેન અમારા ગયા હતા આંગણવાડીએ, તો એ પણ આવી ગયા છે. Hi Ditya, good morning.
Hi, good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જામું છું.
અહીંયા જો કેવી રીતે બેલ્ટ બાંધ્યા નરેશ,
મસ્ત ફેશન છે એ.
અલગ ફેશન કરી છે. હવે ટૂંકું થવા માંડ્યું તોય એને ઈ જ પહેરવું.
ચાલો ચાલો હવે છે ને આપણે જમવા બેસી જઈએ અહીંયા, કેમ કે હવે ભૂખ લાગી છે ને શાક પણ આપણું ગરમ કર્યું હતું એ ઠંડુ થાય છે એટલે હમ હમ
એ પેલા જમી લેવાય કા, કેમ કે અત્યારે ઘડિયાળમાં એક વાગી ગયો છે, અમારો ટાઈમ જ છે બાર એક બાર એક.
હા હા.
ચાલો તો અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, પાંચ જેવો વાગી ગયો છે. દિત્યાબેન હું મૂકી આવી છું ટ્યુશનમાં. અને આજે છે અષાઢી બીજ અને આપણે વાવણી પણ થઈ ગઈ છે, ખેતરમાં માંડવી વાવી દીધી છે. એટલે આપણે માંડવીનું વાવેતર કરીને એટલે આપણે દર વખતે છે ને માલપુડા બનાવીએ જ છીએ. તો આ વખતે થોડોક ટાઈમ લેટ થઈ ગયો અને બીજે આવી ગઈ, બીજ પણ છે અને આપણે વાવણીના માલપુડા કરવાના હોય એટલે બે કામ થઈ જાય. એટલે અત્યારે જો આપણે માલપુડાનો લોટ મેં લઈ લીધો છે, ઝીણો આપણે ઘઉંનો જે રોટલી બનાવતો હોય એને લોટ લઈ લીધો છે. અને અહીંયા છે ને આપણે ગોળ છે ને એને ગોળનું પાણી કરી નાખ્યું છે. આ ગોળનું પાણી છે ને એને આ લોટમાં એડ કરી નાખવાનું છે અને આપણે એક ખીરું બેટર બનાવી લેવાનું છે. આપણે આ ગોળનું પાણી છે ને એને આપણે ગાળીને આમાં લોટમાં એડ કરીએ ને તો કંઈ પણ કચરો હોય ને ગોળમાં તો એ નીકળી જાય. એટલે સરસ મજાનું આપણે જો આમ હાથ વડે બેટર બનાવી લેવાનું છે એકદમ સરસ. અને થોડીક વાર છે ને આને રેસ્ટ આપવાનો છે એટલે સરસ થાય પૂડા.
આજે છે ને આખી રાત વરસાદ આવ્યો, સવાર સુધી વરસાદ ચાલુ જ હતો અને બપોરે સાડા ત્રણ મિનિટ જેટલો તડકો પણ આવી ગયો. અને અત્યારે પછી પાછું <laughs> જો અત્યારે જો ને તો થોડીક વાર પવન ફૂલ આવ્યો અને વરસાદ જેવું પાછું માહોલ થઈ ગયો છે.
વાવાઝોડું આવી ગયું.
થોડીક વારમાં આવવાનો જ છે વરસાદ. અને ઉપર છે ને એક કામ ચાલુ છે, પપ્પા કંઈક કામ કરે છે તો એનો અવાજ આવે છે મશીનનો, એ જે અવાજ આવે ને એ. અને મમ્મી જો અહીંયા છે ને ખીર બનાવે છે, આજે નિવેદ કરવાનું હોય છે.
આમાં
રામાપીરનું.
બીજ અષાઢી બીજ હોય ને મોટી બીજા, એ રામાપીરનો નૈવેદ્ય કરવો પડે.
હા
ખીર કરી નિવેદ કરી દઈ.
ઓકે, હા હા, તો એવું છે ભાઈ અમારા ગામમાં. એટલે બધા ખબર નહીં બધામાં હોય છે, એટલે બધામાં હોય છે ભાઈ રામાપીરનું નિવેદ કરવાનું હોય છે અષાઢી બીજના દિવસે.
બધીમાં હોય. હા.
તો એ એની અત્યારે અહીંયા તૈયારી ચાલુ છે, થોડીક વારમાં જવાનું છે. આજુબાજુવાળા બધાએ પ્લાન કરી લીધો છે કે હાલો જઈએ બધા. આ ત્રણ ઘરનો તો પ્લાન થઈ ગયો છે, પ્લાન કરી લીધો કે હાલીને જવાનું છે રામાપીરે. અને છે ને ભાઈ માખીઓનો ત્રાસ એટલો છે ને કે જો આપણે આ મચ્છર મારવાનું હોય ને ગુડ નાઇટ ને આ ને તે ને ઓલ આઉટ ને એ પણ એ એ આપણે ચાલુ કરીએ એનાથી પણ માખીયું જતું રહે, પણ એ થોડોક ટાઈમ માટે જ જાય, પછી પાછું તો આવી જ જાય. જો આ બધી માખીઓ છે ને હાવ મરે નહીં, પણ એ થોડીક આમ ગાંડિયું થઈ જાય. જો જરાક આને દવાની અસર થઈ જાય, થોડીક વાર પછી પાછી જીવતી થઈ જાય ને ભાગી જાય. ઘર બેઠે બેઠે મેં માખી ઉપર પીએચડી કરી નાખ્યું કે કઈ રીતના મરે ને કઈ રીતના ભાગે એ.
ને મારે જો અહીંયા માખી ઉડાડતા ઉડાડતા મેં પણ બેટર કરી દીધું છે રેડી. હવે આને થોડીક વાર આપણે રેસ્ટ આપી દેશું અને પછી આપણે જ્યારે ટાઈમ મળશે કામ કરીને ફ્રી થશું ને તો આરામથી ચૂલા પાસે બેઠા બેઠા આપણે માલપુડા બનાવવાના છે.
તો પ્લાનમાં થોડુંક છે ને બદલાવ આવ્યો છે. નિવેદ કરવા માટે અમારે જે રામાપીરનું મંદિર છે ને થોડુંક દૂર છે, હાલીને જાય તો આપણે અડધી કલાક જેટલો સમય લાગે. આજુબાજુવાળાને જે જવાનો હતો ને એ પ્લાન કેન્સલ થયો છે. અને ઘરના જે મોટા સભ્ય છે હું અને યુગ, અમે બે જઈએ છે મોટરસાયકલ લઈને.
અને સાથે આજે સૌથી મોટા સભ્ય છે એને નથી લઈ જાવ.
નહીં, સૌથી મોટા સભ્ય નહીં, સૌથી મોટા સભ્ય છે એ ઘરનું ધ્યાન રાખશે, બરોબર. અમે બે જે મીડિયમ લેવલના માણસો છે ને અમે બે જાશું, આ સૌથી મોટા સભ્ય ઘરનું ધ્યાન રાખશે. અમારે નિવેદ થઈ ગયું છે, યુગને હજુ નિવેદ ચડે છે ત્યાં સુધી આપણે જલપાની કડાઈ ગોતી દઈએ. ચાલો,
હમ તો આપણે છે ને માલપુડાનું જે ખીરું હતું, બેટર હતું, એ તો આપણે કમ્પ્લીટ કરી અને મૂકી દીધું છે રેસ્ટ થવા માટે. પણ હવે એની કડાઈ ગોતવાની છે. મમ્મી કહે કે હવે એની કડાઈ ગોત, કડાઈ ક્યાં મુકાઈ ગઈ મમ્મીને ખબર નથી. તો હવે આપણે છે ને આપણા હોલની અંદર બધી વસ્તુઓ જ્યાં જ્યાં મૂકીએ છીએ ત્યાં જઈને આપણે જોવું પડશે કડાઈને. કડાઈ ગોતતા થોડીક વાર લાગશે, એટલે હાલો હવે આપણે કડાઈ ગોતી લઈએ આપણી. અને કડાઈ વગર તો કંઈ માલપુડા થશે નહીં, એટલે અહીંયા જો આપણો બધો સામાન પડ્યો છે ને એમાં હવે આપણે ગોતવાની છે આપણી માલપુડાની કડાઈ.
સૌથી મોટો ટાસ્ક તો છે ને અત્યારે આ છે, આમાંથી અત્યારે કડાઈ ગોતવાની છે. મન તો નથી લાગતું કે આજે આમાંથી કડાઈ મળે,
અત્યારે છે ને મકાનનું કામ ચાલુ છે ને એટલે એ વસ્તુ બધી વધી ગઈ છે. હવે આમાંથી કઈ કડાઈ ગોતી લેવી ને એ નથી ખબર પડતી.
અહીંયા હશે જ નહીં.
તો પડે એટલે
અહીંયા જ છે, પાછળ હશે, નકર પછી ઓલા ઢારિયામાં હશે. ચાલો તો એક કલાકથી આપણે મહેનત કરતા હતા તો ફાઇનલી આપણી કડાઈ મળી ગઈ છે, પણ આને એકદમ સરસ છે ને સાફ કરવી પડશે.
ચાલો તો અત્યારે અમે અમે બે મોટા સભ્ય છે ને ઘરના, એ બે જાય છે અત્યારે નિવેદ લઈને રામાપીરે, બરોબર. ચાલો
તો નરેશને યુગ બે ગયા છે નિવેદ કરવા માટે અને દિત્યાબેન ગયા હતા ટ્યુશનમાં.
કોનાની વાત કરો ગયા મને
રામ આપીને. હા, એ તો છોકરાઓને જ જવાનું હોય, આપણે અહીંયા રસોઈ બનાવવાની છે. અને દિત્યાબેન ગયા હતા ટ્યુશનમાં, એટલે ત્યાંથી આવી ગયા ને અત્યારે મને હેલ્પ કરે છે રસોઈ બનાવવામાં. ચાલ, શું કરતી હતી તું? અહીંયા જો આદુ ને લસણ ને મરચું ને મારે ખાંડવાનું હતું ને તો દિત્યાબેન આવીને સીધા કામ ઉપર લાગી ગયા. તો દિત્યાબેનને બધી રસોઈ કરવી બહુ ગમે. કા દિત્યા, તને શું બનાવતા આવડે?
મને મને ચટણી ખાંડ આવે, રોટલી બનાવતા આવડે, શાક બનાવતા આવડે, રોટલા બનાવતા આવડે.
બધું આવડે? વાહ, તો અમારા દિત્યાબેનને છે ને બધું કામ કરતા આવડે છે કા? ચલો તો આપણે છે ને માલપુડા બનાવવાના છે અને સાથે સાથે છે ને પુડલા પણ બનાવવાના છે તીખા. તો એની બધી તૈયારી જો મેં અહીંયા કરી લીધી છે. આદુ લસણ મરચાંની પેસ્ટ, પછી મરીનો ભૂકો, ધાણા, નમક, મસાલો બધોય અને છાશ લોટ બાંધવાનો છે. અને આમાં છે ને ચણાનો લોટ અને થોડોક રવો નાખ્યો છે, તો મસ્ત પુડલા બને. તો આપણે એનું બેટર પણ બનાવી અને થોડીક વાર રેડી કરીને મૂકી દઈએ, એટલે પછી માલપુડા બનાવી લઈએ ને પછી પાછો આનો વારો. આ તો આપણે ગરમા ગરમ ખાશું ને માલપુડા તો ઠંડા હોય ને તો પણ ચાલે ખાવામાં.
ચલો હવે એમાં છે ને આદુ આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને પછી નાખવાનું છે, આગળ નાખશે મને નથી ખબર.
ધાણાને ઓલું હતું ને એમાં ઉખડ પણ આવ્યું સાથે,
હમ જો આ કોથમીર ને ધાણા લઈ ગયેલા હતા ને, એટલે કોથમીર ને ધાણા બે એક જ, એના મેં વચ્ચે આવું ખડ નીકળ્યું છે.
વચ્ચેથી નીકળું
આ પાલક લાગે, આ ખડ છે એમ.
એવું ખડ ખડ છે એવું. ચલો તો જો આપણે મસ્ત મજાનું છે ને બેટર બનાવી લીધું છે પુડલાનું, તીખા પુડલા બનાવવા છે. તો હવે આને આમાં રવો નાખ્યો ને થોડીક વાર આને પણ રેસ્ટ આપવો પડશે. એને રેસ્ટ આપીએ ને ત્યાં સુધીમાં આપણે છે ને જે માલપુડા બનાવવાના છે ને એ બનાવવાનું ચાલુ કરી દઈએ. મમ્મી આગળ જો ચૂલો પ્રગટાવી દે ને એટલે હું અહીંયા બેસી જાઉં ને માલપુડા બનાવવા માંડું.
ચાલો તો આ બાજુ આપણી ગાય બાંધેલ છે અને અહીંયા આપણે રસોડું આજે શરૂઆત કરી છે. આપણે રસોડાની રસોડું રાખ્યું છે આપણે અહીંયા, અને એમાં આપણે તેલમાં આજે પૂડા બનાવવાના છે, બરોબર?
હમ
કેમ કે ઘી શું છે આપણે,
હમ ઘી છે આપણે ગાયનું, પણ તેલમાં માંડવીના તેલ, આપણે પ્યોર માંડવીનું તેલ છે ને એમાં હારા બને.
હા થોડું ઘી થોડુંક વધી જાય પછી બહુ નથી ખાવું અમારે. જો અહીંયા કઢાઈ ગોઠવવાનો કાર્યક્રમ ચાલુ છે અને વરસાદે પણ પોતાનો કાર્યક્રમ ચાલુ કરી લીધો છે, ચાલુ થઈ ગયો છે.
ભલે ના આવે, ભલે ના આવે,
જો વરસાદ આવે તો ભલે, પણ એમ ચાલુ થઈ ગયો છે. હું તો કહું છું, મારું તો કામ છે વિડીયોમાં કહેવાનું,
હવે તો એનો વારો આવ્યો ત્યાં આવે જ ને.
બરોબર છે. એ જલપાઈ જો પેલો પૂડો મૂક્યો છે, પણ હજુ તો પછી એટલું થોડો પૂડો ઓલો કરાય.
પણ હજી તેલ આવ્યું કે નહીં એમ જોઉં છું,
આજ મને છે ને
જરાક નાખ્યો એમ તેલ આવ્યું કે નહીં
મન લાગતું નથી તને આવડે.
બોલો લ્યો.
લ્યો બોલી લીધા, લ્યો. ચાલો જો અહીંયા છે ને માલપુડા બનવાનું કામ ચાલુ છે અને સૌથી પહેલાં છે ને આપણે કાનાને ધરવા જવાનું છે, તો દિત્યાબેન અહીંયા લઈ લીધો છે. ચલો એ લાઇટ પણ જતી રહી છે.
હવે મૂકવું ક્યાં પપ્પા?
હા લાવ અહીંયા મૂકી દો. ચાલો તો અહીંયા મસ્ત આપણે કાનાજીને માલપુડા ધરી દીધા છે. કાનાજી આપણે જે દ્વારકાથી લઈ આવ્યા હતા ને આસન, એની ઉપર બેઠા છે દિત્યા.
ક્યાં દેખાડો ને?
આ રહ્યું, નથી દેખાતું?
દેખાડો ને.
દિત્યાને ઓછી કરીને દેખાડવું પડશે.
તો જો આપણે છે ને અહીંયા માલપુડા બનાવવાની શરૂઆત કરી દીધી છે. કાનાને પહેલા આપણે ધરી દીધો છે અને હવે અહીંયા દિત્યાબેને પછી શરૂઆત કરી દીધી છે ખાવાની. કેવા બન્યા છે દિત્યા? મસ્ત બન્યા ને? અને ધીમે ધીમે જો પછી આપણે અહીંયા બનાવતા જઈએ છીએ.
આ તો બહુ મોટો થયો એલા.
હમ વધી ગયું થોડુંક બેટર.
આ વખતે વધી ગયું ખીરું. આ વખતે ત્રણ જ માં છે, બાકી ચારની ચારનો માપ છે.
ચારની કેપેસિટી છે કડાઈમાં, પણ મોટા મોટા થાય છે.
પણ આ થોડાક છોલે ભટુરે યાદ આવી ગયા લાગે એને. હા, ચાલો, તો અહીંયા છે ને જો માલપુડા બનવાનું કામ ચાલુ છે અને અહીંયા થોડાક બની ગયા છે.
સાચી વાત છે.
દિત્યા થોડુંક ખાતી હતી, આપણે ટેસ્ટ કરી લઈએ હવે. સરસ, મસ્ત ટેસ્ટ છે, બરોબર. અને જો આ પ્રકારના અહીંયા બને છે અને બની અને લાઇટ પણ આપણે જતી રહી છે, એટલે આપણે બત્તીનો સહારો લીધો છે અત્યારે તો. એન્ડ
વરસાદ આવ્યો નથી તો લાઈટ વહી ગઈ, બોલો. અત્યાર સુધી લાઈટ હતી, અત્યારે રસોઈનો ટાઈમ થયો ને લાઈટ વહી ગઈ.
હમ હમ પીજીવીસીએલ વાળા વાં ગયા હશે, જમવા ગયા છે.
જમવા.
આજે અષાઢી બીજ બીજ છે ને, એટલે અષાઢી બીજ છે ને ઘેર જમવાનું બનાવ્યું હોય છે.
તો એની જમવાનો જાવ તો એ રાત આખી ન જાગવો જોઈએ એની.
હમ
તો એની જમી આવે તો પછી રાત આખી જાગે ને.
હા, એટલે કે ઘરે ઘરેથી ફોન આવ્યો હશે ને, હાલો જમવાનું થઈ ગયું, ભાગ્યા સાપ પાડ્યા વગર. જો અહીંયા આપણા બની ગયા છે. આ તને માખ્યું એલા ત્રાસ ઉપર. તો જો અહીંયા થોડાક બની ગયા છે ને, એક બે આ પેલાના છે, દિત્યારે વાત કરવામાં કરવામાં બની ગયા હતા થોડાક. હવે એના બધા રેડી થાય છે ધીમે ધીમે.
હમ નરેશને એમ લાગે કે મને બનાવતા જ નથી આવડતું. એનો મતલબ એવો થયો કે
હા, ધીમે ધીમે આવડી ગયું છે, ધીમે ધીમે આવડી ગયું છે, મેં શીખવાડ્યું પછી.
નાખ દે નાખ દે ચાટું.
હવે છે ને અમારો અહીંયા કારીગર બદલી ગયો છે, કારીગર બીજા આવ્યા છે, બીજા ગામના કારીગર આવ્યા છે. એક ગામના કારીગરને કે અમે તમે રજા આપો, બીજા ગામના કારીગર આવ્યા છે.
તીખા પૂડા બનાવવાના છે, તો બેટર તો આપણું કમ્પ્લીટ થઈ ગયું હતું, રેસ્ટ થઈ ગયો છે બેટરને. તો હવે આપણે એની તૈયારી કરીએ ને જમવાનું બધું તૈયાર કરી લો, ત્યાં ગયડા માલપુડા છે ને એ થઈ જાય આગળ ફટાફટ.
હમ આમાં માલપુડા બનવામાં થોડી વાર લાગે એટલા માટે બની જશે. ચાલો, અમે કારીગર બીજા બદલી ગયા છે ને, એ એનું કામ કરશે, ઓલા કારીગર એનું કામ કરશે અને હું અહીંયા ખાવાનું કામ કરીશ. એટલે બધે પોતા બધા પોતપોતાના કામે વર્ગી પડ્યા.
ચાલો, તો અહીંયા મમ્મીએ જે માલપુડાનું કામ સંભાળ્યું હતું એ પૂરું થઈ ગયું કે એવું બેટર છેલ્લો જ ઘણો છે કે?
હા, એ પૂરું થઈ ગયું. ચલો.
ચાલો, તો જો આપણે કાથરોટ ભરાઈ ગઈ છે અને મેં પણ જો શરૂઆત કરી દીધી છે પુડલા બનાવવાની. અહીંયા જો આપણું મસ્ત મસ્ત પુડલા બને છે. અહીંયા મેં બે પુડલા બનાવીને રેડી કરી લીધા છે, આ ત્રીજું પુડલું બને છે. ને પછી મમ્મીને આવી જાય ને પછી ફટાફટ બેસાડી દઈએ જમવા, કેમ કે આ પુડલા તો ગરમ ગરમ હોય ને તો મજા આવે ખાવાની. એટલે થોડાક ત્રણ ચાર આગવો થઈ જાય ને પછી બધાને બેસાડી દઈએ જમવા.
ચાલો, તો અમે ભાઈ છે ને આ પુડલા પણ બની ગયા છે, તો અમે આપણે બેસી જાય જમવા, કેમ કે ગરમ ગરમ છે ત્યારે ખાઈ લઈએ, બાકી પછી ઠંડા થઈ જશે.
ગરમા ગરમ જ, હા, મજા આવે. હમ ને મમ્મીએ માલપુડા પણ બનાવી લીધા છે, એટલે આવે ને એટલે પછી તમે છે ને ત્રણેય બેસી જાઓ, હું અહીંયા ગરમા ગરમ બનાવતી જાઉં, તમે જમતા જાઓ. ત્રણ ચાર તો આગવો થઈ ગયા છે.
બરોબર.
હું એ.
હા, દિત્યા પણ બેસી જશે.
ચાલો તો મસ્ત મજાના પુડલા અને માલપુડા ખાઈ લીધા છે, થઈ ગયા છે કામ કરીને ફ્રી અને અંદર આવી અને અત્યારે જો દિત્યાબેનને મારે હોમવર્ક કરાવવાનું છે એટલે અત્યારે એની રીતે હોમવર્ક કરે છે, એને થોડુંક કરાવવું પડશે. બાકી એ ઠંડી છે ને લખવામાં તો એ ધીમે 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 લેખા કરે. એની પાસે બેસીને આપણે હોમવર્ક કરાવીએ ને તો ફટાફટ થઈ જાય ને મારે પણ એડિટિંગનું કામ છે થોડુંક વિડીયોનું ને એવું. તો હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય જગન્નાથ.